અત્યારથી શરૂઆત કરવાની અમારે જ્યારે
હું ચાલુ
50 50 જણ તું એની વાર કરી, અમે તો કઈ નહીં.
બસ ઘડીક બોલવાનું, બીજો આડાવડું બેઠા છે.
ઘરેણા કરાવ્યા ઈ દેખાડે છે.
50,000 મારા છે. મારા કપડાથી ચપ્પલથી માંડીને 50,000.
વધારે થાય તો કે
અહીંયા કાળિયા ભીલને એને પરસા આપ્યા હતા, એના બધા ફોટા અહીંયા મૂકેલા છે. બધા હું તમને બતાડી દઉં, તમે જોઈ લેજો. બધા પરસાના ફોટા છે અહીંયા, તમે જોજો કેવું લાગે મને ખાસ કરીને જણાવજો. બરોબર? જહો ભીલ, કાળિયો ભીલ, જેટલા જેટલા સાવન મના પરસા છે ને એ બધા બતાવેલા છે. ફાઇનલી આપણે છે ને ભાઈ ઊંચા કોટડા પહોંચી ગયા છીએ, કોટડા મંદિરે. હવે ઉપર જવું છે દર્શન કરવા માટે. જો ઉપર જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે, તો બધા વાહે હાલ્યા આવે છે દર્શન કરવા માટે. જો ભલે કીધું આપણે શું વાંધો. જો હવે આપણે કોટડા પૂગી જશે ને, હવે દર્શન કરવા જાય છે બધા. તો અમે પણ દર્શન કરીએ ને આ પબ્લિક છે બહુ વધારે. ને તમારા ચશ્મા બસમાં લેવાય તો 40 રૂપિયામાં ચશ્માનો ટોર લગાડ્યો છે, બરોબર? આપણે ઉપર જાય ને એટલે આ બે બાજુ દુકાનો છે અને ઉપરના દર્શન તમને માણસો બહુ જાજુ છે, જોઈ લેજો. જો આ લોકો હાલ્યા આવે છે બધા દર્શન કરવા માટે. જો સામે એટલો માણસ છે, બરોબર? અહીંયા છે મુખડાજી ગોહિલ, જોઈ લઈએ. આ મુખડાજી ગોહિલનું મંદિર છે, ખોડિયારમાંનું મંદિર છે, જોઈ લઈએ. કોટડા જાય ને એટલે રસ્તામાં મુખડાજી ગોહિલ ને ખોડિયારમાંનું મંદિર છે, મસ્ત, એકદમ મસ્ત. તમને બતાવી રહ્યો છો, તમે જોયો. જો અમે બંને માણસ ચડી રહ્યા છીએ, બરોબર, દર્શન કરવા જાય છીએ માતાજીના. હવે અમારા મેડમ તો થોડા થાકી જાય એવું લાગે છે, પરાણે પરાણે હાલે છે. થાક લાગ્યો?
થાક જ લાગે ને તો.
તો એને હાલીને એને એમ કે ગાડી ઉપર લઈ જાય એવું હતું, પણ ગાડી ઉપર જવા દેતા નથી, એટલે હાલતા હાલતા જવાનું છે. તો હાલતા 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 ઉતરાય તો જાય ફટાફટ, પણ ચડવામાં થોડું તકલીફ થાય. ચાલો મંદિર પાસે પહોંચી ગયા છે, બરોબર.
તો ભાઈ ખેતલિયા દાદાનું મંદિર છે. દર્શન કર્યા પહેલા સૌથી પહેલા ખેતલિયા દાદાના દર્શન કરી લઈ. ઉપર ખેતલા દાદાનું મંદિર છે ને જો આ દર્શન ખેતલા દાદાના થાય. ઉપર ચડવા માંડ્યા, માતાજીના મંદિરના દર્શન થઈ ગયા છે મસ્ત. તમને પણ દર્શન કરાવી દઉં મસ્ત મંદિરના, બરોબર. જો આ માતાજીનું મંદિર છે. હવે આપણે શ્રીફળ બરીફળ લઈ લઈને પછી દર્શન કરવા અંદર જાય, બરોબર. કાળ ભૈરવ દાદાના મસ્ત દર્શન કરી લીધા છે આપણે, બરોબર. દાદાના દર્શન પણ થઈ ગયા છે, આપણે દર્શન કરી લીધા છે. જય કાળ ભૈરવ દાદા. મસ્ત દર્શન કરી થાળી બનાવી લીધી, માતાજીના પૂજા પાણી મસ્ત લઈ લીધી છે એકદમ. ઉભી રહે, ઉભી રહે બેટા. હવે આપણે માતાજીના મંદિરે પહોંચી ગયા છે, આપણે માતાજીના દર્શન કરવાના છે. અંદર વીડિયો લઈ જવાની મનાઈ છે એટલે આપણે બહારથી જ હું તમને દર્શન કરાવી રહ્યો છું, બરોબર. આપણે માતાજીનો થાળ પણ લઈ લીધો છે મસ્ત, બરોબર. અને બહારથી હું તમને દર્શન કરાવી દઉં. કે ખાસ કરીને કહેજો માતાજીના કેવા દર્શન તમને લાગ્યા. જો માતાજીના હું તમને દર્શન કરાવી રહ્યો છું પણ બહારથી જ ઊભો છું, તો કેવું લાગે ખાસ કરીને મને જણાવજો. જય માતાજી. ચામુંડા માતાજીના હું તમને દર્શન કરાવી રહ્યો છું, તમે જોઈ લઈએ. હા, આવી જશે માતાજીના મંદિરની અંદર. હવે માતાજીના હું તમને દર્શન કરાવી દઉં. આગળ પબ્લિક ઘટે ને તો દર્શન કરાવી દઉં મસ્ત. તો માતાજીના હારે પણ ચડાવી દીધો મસ્તીનો. હાલો હવે દર્શન થઈ ગયા છે તો આપણે ચાલો. મારા જિગ્નેશ માતાજીના દર્શન કરીને માતાજીને થાળ કરી દીધો છે. ફૂલ ચૂંદડી શ્રીફળ જોઈ દેવું મસ્ત. ખાસ કરીને જણાવજો. જય માતાજી, જય શ્રી ચામુંડા માતાજી. તીર્થ માતાજીની અંદર આપણે દર્શન કરવા પહોંચી ગયા છે. માતાજીના દર્શન પણ આપણે કરી લીધા, બહુ મસ્ત દર્શન થયા છે. ને હવે હું તમને તીર્થના દર્શન કરાવી રહ્યો છું, તમે જોઈ લેજો મસ્ત. આજે પબ્લિક પણ બહુ છે, બરોબર. કેટલા તીર્થુર છે તમે દેખાડું છો દુનિયાના, બરોબર. માણસો દર્શન કરવા તીર્થો છે, જોઈ લ્યો તમે માતાજીના, બરોબર. ચામુંડામાના ખાસ ખાસા દર્શન આજ છે ભાઈ, જોઈ લઈએ.
અને ખાસ કરીને માતાજીના દર્શન જણાવજો તમે. જય માતાજી. પબ્લિક બહુ દર્શન કરવા આવે છે, જોઈ લો કેટલું પબ્લિક છે, જો બરોબર. જય શ્રી ચામુંડા માતાજી. જો આપણા માતાજીના દર્શન કરી લીધા છે ને ભાઈ જો અહીંયા માનતા લઈને આવેલા છે, એની ધજા પણ આપણે ફોટો પડાવી લીધો છે મસ્ત. દર્શન થઈ ગયા છે મસ્ત.
હા, ચોકીદાર આવે છે.
હા, તો ભાઈ આ લોકો અમે તો ચા પાણી પી લીધા ને, આ લોકો સોડા પીવા ઉભા રહી ગયા, સોડા બધા પીવે છે બરોબર.
ચોકીદાર આવે છે.
માતાજીના મંદિર ઉપર ધજા બજા માતાજીની કેમ ચાલે છે જોઈ લઈએ. અમે તો મસ્ત દર્શન કર્યા છે. બધા એમ કે બહુ ટ્રાફિક છે, બહુ ટ્રાફિક, કાંઈ એવી ટ્રાફિક નથી ભાઈ કોટડાની અંદર બરોબર. હવે પૂજાથી 5 વાગે અને મજા આવી ગઈ દર્શન કરવાની. જો માતાજીનું મંદિર ધજા બજા નામ તમારે જમાવટ જ છે. તો કેવું લાગે મને ખાસ કરીને જણાવજો. મસ્ત મંદિર છે અને મસ્ત બધી રીતે કામ થાય છે. દર્શન જય માતાજી. માતાજીના મસ્ત દર્શન કરી લીધા છે અને માતાજીના દર્શન કરીને હવે આપણે છે ને ભાઈ નીચે ઉતરવું છે. માતાજીના દર્શન કરવાની બહુ મજા આવી ગઈ. નીચે ઉતરી ગયા છે, દર્શન કરી લીધા છે, નીચે ઉતરવું છે અને દર્શન કરવાની તો માતાજીની બહુ મજા આવી. કેમ કે બહુ બધા એમ કહે ને ટ્રાફિક છે કે એવું કાંઈ છે નહીં, બહુ મસ્ત મજા આવી. લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને મારા વિડીયોમાં નવા જોડાવ તો સબસ્ક્રાઈબ કરી દો. ત્યાં સુધી જય માતાજી. જો આ લોકો નીચે ઉતરવા મળ્યા છે ને આપણે પણ નીચે ઉતરી જવું છે. મસ્ત નીચે ઉતરવા મળ્યા છે. હવે માતાજીનો નીચે ઉતરવાનો વિડીયો છે ને હું તમને નીચે બતાવી દઉં મસ્ત બરોબર. આપણે પણ નીચે ઉતરવા માંડ્યા છીએ મસ્ત બરોબર. દર્શન કરીને નીચે જવું છે હવે. ઉપર તો આપણે દર્શન કરી લીધા છે મસ્ત. નીચે જઈ અને પછી આપણે જવાનું છે ડાલ ગામ બરોબર. આ લોકો બધા નીચે ઉતરવા માંડ્યા છે. અવાજ આવે છે બરોબર. શેરડીના સિસોડા હાલે છે. આપણે મંદિરે જઈએ ને રસ્તામાં નીચે ઉતરતા હોય ને તો રસવાળાના સિસોડા હાલે છે મંદિરે બરોબર. મસ્ત એક સીન આવે ને અવાજ પણ મસ્ત આવે છે. જો ભાઈ, જો મુખડાજી ગોહિલનું મંદિર છે, મસ્ત મંદિર છે ને, એકદમ મસ્ત મુખડાજી ગોહિલ બરોબર. મેં તમને દર્શન કરાવ્યા ને મુખડાજી મંદિરના દર્શન કરાવ્યા છે. મુખડાજી ગોહિલ અહીંયા ખાંભી છે ને ઓલે પણ મૂર્તિ છે, બે એક જ મંદિર છે પણ મસ્ત છે. અહીંયા આ જૂની ખાંભી છે મુખડાજી ગોહિલનું જે મસ્તક કપાણું હતું ને એની અહીંયા પાળીઓ ખાંભી બેહાડેલી છે. જુઓ એકદમ ગોહિલ પરિવારમાં મુખડાજીનું મંદિર, જો એનું માથું પણ મસ્તક પણ નીચે પડેલું છે, એ ખાંભી છે મંદિર. તમને બહારથી તો દર્શન કરાવ્યા હતા, અત્યારે પણ હું તમને દર્શન કરાવી દઉં છું. આઈ શ્રી ખોડિયાર માતાજીનું મંદિર, આઈ શ્રી ખોડિયાર માનું મંદિર છે. મસ્ત મસ્ત એટલે મસ્ત, કાંઈ ઘટે નહીં એવું. કેમ કે એકદમ મસ્ત માતાજીના દર્શન કરો ને જો બરોબર બરોબર મસ્ત મંદિર છે.
છે મુખડાજી ગોહિલની મૂર્તિ મૂકેલી પ્રદર્શન માટે, દર્શન માટે બધાને, બરોબર? એકદમ ગોહિલ પરિવારમાં. જો આ બાજુ ભોજનાલય છે બધું, બરોબર? બરોબર, આ બધું ભોજનાલય છે. આ લોકો દર્શન કરીને આવી ગયા છે. જો હજી તો એને 40 રૂપિયાના ચશ્મા લેવા છે એવી વાત હતી. તારી પાસે આવવા દે,
વહાં કે વપરાય છે.
તારી પાસે આવવા દે. ભાઈ દરિયો છે કોટડાનો, ચામુંડા માતાજીનો દરિયો કોટડા ઓલામાં હું તમને બતાવી રહ્યો છું. બરોબર, આ દરિયાની અંદર માણસો બધા, ગાડીઓ, ઘોડા, ટુ વ્હીલ, થ્રી વ્હીલ. હવે આપણે ફેમિલી સાથે આખું બધું ગ્રુપ બેસી ગયું છે ફેમિલી સાથે.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild.
બધા જો પૈસા આપો, બેહી લીધો એટલે જો ભાઈ દરિયામાં આપણે બધાને છે ને ગાડીમાં ફરી લીધા છે હવે, બરોબર. ગાડીઓ બધી એક થી એક સળિયાથી ગાડીઓ છે બધી. અહીંયા 100 રૂપિયામાં રોન બનાવે ભાઈ કોટડા તો તમારે જ્યાં જવું ત્યાં. અહીંયા પંખીડા પંખીડા ઉડતા હોય બધા, જોવો તમે, જો પંખીડા ઉડે ને. આ ટાઉનમાં નો દરિયો છે ભાઈ, જોઈ લેજો, મસ્ત લોકેશન, મસ્ત જોવો, એકદમ મસ્ત. અને આ બધા આટો મારી લીધો છે ગાડીમાં બેહાડી. માંથી બહાર આવી ગયા છે હવે દરિયામાં. જો ગયા હતા આપણે બધા દરિયામાંથી બહાર આવી ગયા છે. જો આવડા લોકો આવી રહ્યા છે હવે. હવે દરિયો છે બધો. જો ટાઉનમાં ધામ બતાવે, મેં કેટલી વાર બતાવ્યું છે તમને ખબર છે. બહુ મોટા મસ્ત મજા આવે એવું જ છે અહીંયા. શું ખાવું તારે? પાણીપુરીની દીકરી આગળ એક ઓલો, તારે શું ખાવું? જય માતાજી. તો આપણે પહોંચી જશે દાલ મારા ફવાજીને ઘરે ને મારા ફઈને બધા છે અને અમે બધા રાતે આવ્યા છે. ફૂલ વરસાદ હતો, ચાલુ વરસાદમાં મહેમાન થવા આવ્યા છે. પણ ચાલુ વરસાદમાં આવ્યા, પણ વરસાદ કેવો છે ખબર છે કે ભાઈ ગમે એને ભીં પાડી દે એવો વરસાદ. એમને બધાને ધોડવા એમાં વરસાદમાં જોવા દઉં. શાંતિભાઈ તારે જમવા બેઠા છે રાત, બરોબર.
હાલો બધા જમવા. અમારે જો ગામડામાં આવું જ હોય, સર વરસાદમાં દોડવું પડે.
ચાલુ વરસાદમાં દોડવું પડે, અંધારું છે ભાઈ, બરોબર. કાંઈ વ્યૂ નહીં આવે, પણ જો અમારા આ ફવા છે ને જો આનતા તો કાંઈ કહેવાય એમને, અમારા વહુ બાપા થાય એટલે અમારા આ ફૈજી છે. આ બે ફૈજી એકારે થઈ જાય. જો આ બે, હા બે ફૈજી એકારે થઈ જાય, નાના મોટા બે ફૈજી હારે છે આજ તો.
હાલો બધા વાળું કરવા.
હા જો બધા વાળું કરવા. જો આમ અમારા મોટા ફૈજી શું કહે છે?
બધા વાળું કરવા. જય માતાજી, બાપા સીતારામ, બધા વાળું કરવા.
સાંભળો લાલજી,
હા
ફેમિલી.
ઓ બાપા કહેતા ને કે ભાંગી નાખશું તાજના બધું.
ભાઈ તમારે આજે તમે કહેતા હતા અમારા કાકાજી હારા હતા, તો ભાઈ હું એ ઘડીક વાર કહી લો ને મારા વહુ બાપા થાય એમ.
એ તો મેં ઘડીક વાર જ કીધું તું લે.
જો આ છે ને, આ કંઈક છે સુરત ત્યાં આવ્યા, ભાઈડું એમ ગવારનું શાક સોટી જશે. શું ખાધું? ગોવાનું શાક, બરોબર. અને બધું સિલર હતું ને ભાઈ, સિલર અમે પેલા જમાડી લીધું છે. છૂટું સિલર ખખડતું હતું ને, પેલા બધાને વારો કાઢી નાખ્યો, ખીચડી બીચડી બનાવીને, બરોબર. ઓઇલ પર બેઠા ની મારા હાળી છે ને પાછું જોવી જરા.